નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Maru gujarat ચેનલમાં. રાજહઠ જતી કરી એ તો જગ બત્રીસે વખણાય, ન્યાય જોવો હોય તો જુઓ ધોળકાનું malav talav. હા, આજે વાત કરવી છે ધોળકામાં આવેલ મલાવ તળાવની, જેના માટે કહેવાય છે કે ન્યાય જોવો હોય તો malav talav જુઓ. આખરે આ કહેવત પડવાનો અર્થ શું છે, એની પાછળ શું સત્ય ઘટના છુપાયેલી છે, એની આજે વાત કરવી છે. ગુજરાતની ગરવી ધરતી ઉપર સોલંકીઓનો સુવર્ણકાળ ચાલી રહ્યો છે. કર્ણદેવ solanki સ્વર્ગા પર સિધાવ્યા છે અને પુત્ર સિદ્ધરાજની વય રાજકારભાર સંભાળવા હજુ ઘણી નાની છે. આમ તો એનો રાજ્યાભિષેક થઈ ગયો છે, પણ છતાંય આવા સમયે કર્ણદેવના ધર્મપત્ની મૈણલાદેવી એટલે કે minaldevi ભાઈ મદનપાળની મદદથી રાજકારભાર ચલાવી રહ્યા છે. minaldevi ખૂબ જ હોશિયારી અને સૂઝબૂઝથી પાટણનું રાજ ચલાવતા હતા. પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી રહેનાર એ મહાન રાજમાતાના સમયમાં ધોળકામાં એક સુંદર તળાવ બંધાવવાનું નક્કી થયું. minaldevi પોતે પાટણથી ધોળકામાં પધાર્યા છે. તળાવની જગ્યા નક્કી થઈ, તળાવનો નકશો દોરાવવામાં આવ્યો અને તળાવનું કામ શરૂ થયું. નકશા પ્રમાણે તળાવનું કામ આગળ વધતું જતું હતું. એવામાં એક બાજુના ભાગે એક વૃદ્ધ ડોશીનું ઝૂંપડું તળાવના ગોળ આકારમાં નડતરરૂપ હતું. તળાવના ગોળ આકારમાં એ ઝૂંપડું ખાંચો પાડતું હતું. મંત્રીઓ અને બીજા રાજના માણસોએ ડોશીને ઘર ખાલી કરવા કહ્યું, પણ ડોશી પોતાના જીવના ભોગે પોતાનું ઘર ખાલી કરવા તૈયાર નહોતી. ખૂબ સમજાવવા છતાં ડોશી એકની બે ન થઈ તે ન જ થઈ. ઉડતા ઉડતા આ વાત મીનળદેવીને મળી, એટલે મીનળદેવીએ ડોશી પાસે ગયા અને તળાવની સુંદરતા માટે એ ડોશીને એનું ઘર ખાલી કરી આપવા વિનંતી કરી. ડોશીને એના ઝૂંપડાના બદલામાં મોં માગી કિંમત આપવા પણ મીનળદેવીએ તત્પરતા બતાવી, પણ ડોશીને પોતાના ખોરડા પ્રત્યે એટલી બધી લાગણી અને મમતા હતી કે તેણે એ વેચવાની ચોખ્ખી ના પાડી દીધી અને કોઈ વાતે એકની બે ન થઈ. ડોશી રડતા રડતા બોલી, રાજમાતા, આ ઝૂંપડી મારા જીવનનો સહારો છે. રાજમાતા, હું ગરીબ છું, પણ આ ઝૂંપડી મારે મન અણમોલ છે. આ ઝૂંપડીમાં મારી જીવનભરની યાદો સચવાયેલી છે. એ યાદો તો મારા જીવનનો આધાર છે. માટે મારી પાસેથી મારા જીવનનો આધાર ન છીનવી લો રાજમાતા, મારો આધાર ન છીનવો. અને આમ કહી મીનળદેવીના પગમાં પડી અને આજીજી કરવા લાગી. મીનળદેવીને ડોશી પર દયા આવી. ડોશીના ઘર આજુબાજુ તળાવ ન ખોદવાનો હુકમ કરી દીધો.
જો રાજમાતા મીનળદેવીએ ધાર્યું હોત તો રાજહઠ અને પોતાના રાજબળથી એ ઘર ઝૂંટવીને પણ લઈ શકત, પણ તેમણે એવું કર્યું નહીં. તેમણે કહ્યું કે જેવો આપણો મહેલ એવી એની ઝૂંપડી. ગોળાકાર તળાવની સુંદરતાને જતી કરી, પણ ડોશીનું ઝૂંપડું નભાવી લીધું અને એ ગરીબ બાઈનું દિલ પણ ના દુભાવ્યું. તળાવ બંધાયું પણ એક ખાંચો રહી ગયો અને એ ખાંચાના કારણે આજે કહેવાય છે કે જો ખરેખર ન્યાય જોવો હોય ને તો malav talav જુઓ. તો મિત્રો, આશા છે કે આજનો આ નાનો પણ એક રાજમાતાની ઉદારતાથી ભરપૂર અને પ્રજાવત્સલ રાજમાતાનો વીડિયો જરૂરથી ગમ્યો હશે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Maru gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ જાણી અજાણી સાંસ્કૃતિક, લોક સાંસ્કૃતિક, ઐતિહાસિક કે અવનવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.